Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે અત્યારે તો 10 વાગવા આવ્યા છે ને આપણા મમ્મી અને પપ્પા બે છે ને કાનૂન લઈને બહાર ગયા છે. પછી I think પપ્પા ત્યાંથી ડાયરેક્ટ ઓફિસ જતા રહેશે. આપણે હજી વિડીયોની શરૂઆત કાંઈ કરી નથી, એટલે પપ્પાને સુવિચાર પણ નથી લેવાનો અને મમ્મીનો શ્લોક પણ નથી લેવાનો. તો એવું છે. અને અત્યારે આપણે થોડું ઘણું આપણું કામકાજ કરી રહ્યા છીએ. તો ચાલો, દૂધ ગરમ કરવું છે અને કપડાં સુકવવા છે, બે કામ છે, એ ફટાફટ કરી નાખીએ. જો, દૂધ આવી ગયું છે, તો ચાલો કામ પતાવી દઈએ. તો જો પ્રાશુભાઈ આવી ગયા છે. કાકાનો ક્યાં ગયો તો? દાદા ગાર્ડન હિંચકા ખાવા ગયો તો. હે કાનું, રાઉન્ડ રાઉન્ડ કરો તો, ચાલો તો. કાનું કેમ ગોલ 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 કરે? કાનું ગોલ ગોલ કેમ ફરે? જો જો, કાનું હમણાં ગોલ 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 કરશે. જો અહીંયા પ્રાશિવ રાઉન્ડ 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 કરશે હો. જો એ રાઉન્ડ રાઉન્ડ કરત કાનું, કરત રાઉન્ડ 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 રાઉન્ડ. એ કર્યું હો. એ round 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 round. એ ગયા. શિવજી કા ડમરૂ બાજે કરો. જો જો, શિવજી રાઉન્ડ રાઉન્ડ કરશે. મારો શિવ છે ને રાઉન્ડ રાઉન્ડ કરશે. રાઉન્ડ રાઉન્ડ કર મા દીકો, વાગ્યું ને આંખમાં? જો જો, જમ્પિંગ કરશે. જમ્પિંગ કરો તો. કાલ તું જમ્પિંગ, અરે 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 અરે, જમ્પિંગ કરે છો? તને જમ્પિંગ કરવા લઈ ગયા તા કાલે. કેમ જમ્પિંગ કરતો તું? એમ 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 કરતો, અહીંયા ઊભો રહીને કરતો જમ્પિંગ. જો કાનો જમ્પિંગ કરે છે. એ જમ્પિંગ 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 જમ્પિંગ, ગોલ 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 ટમેટું, નદીએ નાવા જાતું તું, ઘી ગોલ ખાતું તું, ખાતું તું ભાઈ, ખાતું તું. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી. હવાર હવારમાં ગાર્ડનની ટૂર કરી આવ્યા.
કાલ નથી વાળા જ કાલે અત્યારે કોઈ નહીં.
એ તૂટી જાય બેટા, નો એવું કરે એમાં દીકરો. ગદાથી રમ માર કાનો.
બોલ માર, બોલ માર. મેં કીધું લાય, કાલે સાંજે હિંચકા ખાવા લઈ ગયા હતા, પછી બહુ કાલે લાઈન હતી, સન્ડે હતો ને, લાઈન બહુ હતી. તો કાલ થોડીક વાર ખાઈને પછી લઈ આવી હતી, તો રોતો હતો. પછી બેહું હિંચકામાં. હવે અત્યારમાં જાઉં તો અત્યારમાં કોઈ ન હોય એમ. બહુ લાઈન અત્યારમાં શીખર મળ્યો, પછી હાલે લઈ જાઓ ને.
નિરાતે ઝાઝા ખવાય હિંચકા.
તો શ્લોક તો સુના દીજીએ.
ખવડાવી. સંતુષ્ટ સતતમ યોગી યતાત્મા દ્રઢ નિશ્ચય મય્યર્પિત મનો બુદ્ધિ યો મદ્ભક્ત સમે પ્રિય.
પ્રાશિવ.
એનો કરે બેટા, અહીંયા બાપે આવતો રાખ તો ભાઈ સાહેબ જો ટીપ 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 કે જો ભાઈ ટીપા ટીપા આવ્યા જો ક્યાં બધું આવડી એ મતલબ આવ્યો ને હા, આવીને કાંઈ કાંઈ એમાં એવું થયું, અડધી રોટલી ચોળી હતી તો ખાતો પાણી પીતો જતો હતો.
આવીને સીધું ખાઈ ખાઈને કાંડ કર્યું કામ મમ્મી? અલગ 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 અલગ.
પછી વાંહીથી પાછું કેટલું પાણી પીધું, પછી માગ્યા કરતો હતો. એટલે પાણી પીધું ને એટલે પછી પેટ ભરાઈ ગયું હોય, પછી ફૂલ થઈ ગયું હોય, એટલે પછી ઘસરકો આવ્યો ને ઓટકાર આવ્યો એટલે પછી સીધું ઘક થયું. એટલે મેં આમ લઈને આવી જ નહીં, બીપી કરાવી લઉં પહેલાં કીધું.
જો જો જો, તો જો વાગી ગયા છે 11:30 અને હું ને કાનુ બે છે ને, જો માં કાનુ મારા બાજુમાં બેહી ગયો, પલોઠી વાળીને પાછો બેહી જાય હો. પલોઠી વાળી દે. જો આમ કરીને આમ આમ, અરે વાહ. અને આજે આપણે બનાવી છે સ્પ્રાઉટ ભેળ. મગ હોય ને એને ફણગાઈ નાખ્યા, પછી સેજ બાફી નાખ્યા હતા છૂટા પાણીમાં, અને કાંદો, ટામેટું, મરચું, લીંબુ, મીઠું બધું. કાકાનો તારે ન ખવાય, તું ન ચાવી એક બેટા. જો તારા આટું આપણે એપલ એપલ ખાવાનું ને તારે, હે ને કાનો? અરે વાહ. અને જો અહીંયા ટીવી ચાલુ કરી નાખ્યું છે, ભાઈ જોઈ રહ્યા છે. જો આવ્યું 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 આવ્યું. આ કોને ખાવાનું? હે, આમ જો મમ્મી સીધું ખાઈ. એ એડકી આવીશ મારા દીકરાને. હે જો એપલ ફેવરિટ થઈ ગયું છે મારા કાનૂનો. હે અહીંયા હાલ ચીરી કરી દઉં, લાય. ચાલો બધા દા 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 દા. તો ચાલો બધા સ્પ્રાઉટ બે ધાણા નાખવાનો રહી ગયા, આવું ચાલશે. તો ખલેલા બલેલા ખાઈને હવે હું ને મમ્મી જઈએ છીએ ટ્રેન્ડ્સમાં. અત્યારે ન્યા ઓફર ચાલે છે mummy, up to 70% off છે. જોઈએ હવે વસ્તુ કેવી છે, જોવા જાય. રાશિને સુવડાવી દીધો, એને લઈને જાવ ને તો હાલ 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 ઓલો આમ કેમ ઝુડિયોમાં ગયા તા, હાલાત કરે તો એકને એને પાછળ રહેવું પડે.
ઊંઘી ગયો, ધ્યાન રાખવું પડે.
એટલે પપ્પાને ને પ્રાશીને ઘરે મૂકીને અમે બે હાહુ ઉપડ્યા. અમારે નજીક જ થાય એટલે ચાલીને હવે હમણાં પહોંચી જાવ કા.
હા, એ પાછા ન પાછા પાછા રહેવું પડે,
તો એને પાછા પાછા જ ફરવું પડે, બધી વસ્તુ નીચે નાખી દે, હાલ હાલ જ કરે, મતલબમાં બીજું કાંઈ નહીં, હાલવા જોઈએ. આંગળી પકડીને ન હાલવું હોય પાછું, દોડે એટલે પછી કંઈક ભટકાય વાગે તેને કરતા તેને લઈને ન જાવી હારો.
દોડે કઈ ગયો હવે.
હા હુઈ ગયો હવે 3, 3:30, 4 વાગ્યા સુધી નહીં જાગે, ત્યાં સુધી મમ્મી આવશું. તો ચાલો જઈએ. શું મમ્મી ગમે છે?
આ કેવી છે?
રાઉન્ડ.
એ લઈ છે શું?
એ લાઈન નથી, રાઉન્ડ જ છે આખી.
રાઉન્ડ રાઉન્ડ 1499.
50% છે એટલે 750માં હોય.
હમ.
મમ્મી જો થેલકું લઈને, મિરર વર્ક છે, જોયું?
હમ.
આ રાઉન્ડ છે જો.
હમ.
જો આ વ્હાઈટ હારી, તમને એવી હારી લાગે. વ્હાઈટ ગમે? વ્હાઈટ નહીં ગમતા હે? ચલિએ દેખતે હે. તો જો અહીંયા ટ્રેન્ડ્સમાં આવીને પછી બેહી ગયા બહાર, કા મમ્મી?
હા, એવું નહીં.
કાંઈ ગમ્યું જ નહીં. લીધું ને એક ગમ્યું ને તેમાં મારી સાઈઝમાં મમ્મી પેન્ટ સ્મોલનું
હા, સ્મોલ નીકળ્યું છે. અરસ પરસ ગોઠવાઈ ગઈ હોય કે
ગોયન લઈ ગયા તે બીજા લઈ ગયા હોય ને એમાં એમ સાઈઝનું પેન્ટ ઈ લઈ ગયા હોય.
આપણે આમ ગોઠવાઈ ગયું એવી રીતે.
હા, એવું છે ને.
એક વાનો આનો આમ.
અહીંયા જો કેવા મસ્ત ઝાડ જો, આ કેવું મસ્ત લાગે કા, ક્રિસમસ ટ્રી જેવું.
હા, એવું જ લાગે. કેટલા માણસ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ છે, છ છે.
અને અહીંયા જો મસ્ત અહીંયા બેઠા ટ્રેન્ડ્સની બહાર, મોજે મોજ કા?
મોજે મોજ, રોજે રોજ મોજે મોજ.
પ્રાશિવને હુવડાવીને આવ્યા ને એટલે હવે બે બેસું બે. અરે અરે, નવા નવા વાવા પહેરીને ક્યાં જઈશ કાનો? હે, નયું નયું વાવા પહેરીને ક્યાં જાય છે આ છોકરી? લે હાલ, આપણે દાદાને સુવિચાર લેવાનું બાકી છે. તું સૂતો તો ને તો બા ને મમ્મા બે ટાટા ગયા તા, તે પૂછ્યું બાને? હા, લે તું હા હા કરતો તો ને, જો જો દાદા આગળ ઓલો રહ્યો જો. હા લે, ક્યાં જવાનું છે તારે? ટાટા જવાનું છે? હે હે કાનુ? બાબા ક્યાં છે? બાબા તમને કે છે આ બાબા એમ. અય દાદા.
આ બાબા એમ.
અને હું
મમ્મા.
હા,
આ કોણ છે? આ કોણ છે?
મમા મમા મમા.
મમ્મા. મમ્મા.
અને જો અહીંયા વાગી ગયા છે 5, કા મમ્મી?
હા, 5.
5 વાગે ભાઈ હમણાં હજી 4:30 જાગ્યા. આપણે દાદાને સુવિચાર લેવો છે?
હા, કે.
હે, તો દાદાને કે ગુડ ઇવનિંગ.
કે
Good evening.
Good evening.
Good evening.
Evening.
Krishna.
જય શ્રી કૃષ્ણ બધાને.
કે આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, પ્રાર્થનામાં એવી શક્તિ છે જે નથી એ મળી શકે છે, ખાલી શ્રદ્ધા હોવી જોઈએ.
હા, સાચી વાત છે. પ્રાર્થનામાં કેવી શક્તિ છે? નથી મળી જાય હો, શ્રદ્ધા રાખવાની. ચકલી ચકલી, ચાલો ભૂ ભૂ પીન ટાટા જાઓ.
દાદા કે દાદા પાસે બોલે.
દા દા દા.
એ દાદા પાણી ભાઈ તો લઈ જાય.
લે, દાદા ટાટા લઈ જાય. ભૂપી લે તો ટાટા લઈ જાય. તો બહુ રાશિ છે આ તો. એ હવે જો દાદા ને બા ટાટા જાય છે.
તમને જોવાનું.
ટાટા કહી દે બાને ને દાદાને.
હાલો ટાટા, હાલો
ટાટા કહી દેજે હો. હા, જો ગયા.
હાલો.
આ જો અહીંયા થેલો મૂક્યો છે, એ લઈને ટાટા જાય. જો તાર નથી જવું ને? ટાટા કહી દે ખાલી બાને. હા, ટાટા આવી કે ટાટા કહી દેવાનું બાને ને દાદાને. Okay,
પાણી બોટલ છે ને, પાણી
tata, see you. ભાઈની જાય છે બાર કાકાનું, અને આજે રસોઈમાં છે રજા, એટલે આવજો. ઓકે, ઓઢામાં ન ખાય. તો ચાલો મળીએ હાર્દિક આવે પછી. તો કાનો જો અહીંયા ઢોકળા ખાય છે મારો દીકરો. લે, નીચે પડી ગયું, જો લઈ લે. આપા કરી જાઓ. અરે વાહ, એલા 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 એલા, એ લઈ લે આમાંથી વન વન લઈ લે, આ વન વન લઈ લે. આજે હતું રેડીમેડ ખાવાનું કાકાનું. એ આ પડી ગયું, જો દીકાન પડી જાય છે.
પડી જાય બિચારા.
લે હું ખલાવું. એ જાતે ખાવું છે, લે ખાવ.
ખાવ.
અરે વાહ, જો પડી ગયું.
બિચારા પડી જાય આમાં.
અને અહીંયા જો ઢોકળા, ખાટિયા ઢોકળા કા મમ્મી?
મસ્ત છે.
એમ હાર્દિક માટે છે ઘૂઘરા. આવે જ છે, ઓન the way છે. એ પાપાનું છે, પાપાનું. આ પાપાને ઢોકળા નથી ભાવતા ને, હે ને? જો આ રહ્યું, લઈ લો લઈ લો. અરે વાહ, એ પડી ગયું. મારા દીકાને પડી બહુ જાય કાં દીકો? એટલે ભૂપી પ્રાસન બધું ભાવે. તો ચાલો બધા ખાટિયા ઢોકળા ખાવા, જામનગરના ફેમસ ઘૂઘરા ખાવા. કા મમ્મી?
જામનગરના છે. જો.
જો तो जो यहाँ मिस्टर हार्दिक जी आ गए हैं और खा रहे हैं જામનગરી ઘૂઘરેશ.
કેમ છો બધા, મજામાં?
હોવે.
હવે વાંધો નહીં. હવે ઘૂઘરા ખાવા.
કયો ઘૂઘરા ખાવા. હવે એક જ પ્લેટ રહીને અડધી દવે તો પછી બધા પોગે ત્યાં રહે.
પ્રસાદી પ્રસાદી લઈ લેવાની.
પ્રસાદી પણ બધા આવે ત્યાં થાવ નહીં રે ને.
હા, પ્રસાદી છે.
નવી લઈ આવજો બધા આવે ને ત્યારે.
હવે નવી લઈ આવશે.
હા, નવી લઈ આવશું બધા આવે ને ત્યારે, કારણ કે પોગે પોગે ત્યાં તો આ ખૂટી જાય.
હમ. હા,
તમે પૂરી કરી દેહો.
હા,
એવું છે, મમ્મીની આવી ગયા, અમે ખાઈ લીધા ઢોકળા. મમ્મીને ઘરેથી આવ્યા હતા ઢોકળા અને આજે સીન સપાટો થઈ ગયો.
બસ એવું
તમને કીધું તમે લેતા આવજો અને મમ્મીને કીધું તમે લેતા આવજો.
આમાં
તમને ના પાડવાનું ભૂલી ગઈ.
એટલે હું લઈ આવું.
તો તમને ત્યાં જઈને ફોન કર્યો હશે ને, તો હું કીધું?
તો વહી ગયું પાછો.
તો હું કીધું?
મને ફોન ન કર્યો મેં કીધું.
બીજી વાર દો એમ કહેવાય ને તમારે.
વહી ગયો એટલે પછી તો આવી ગયો હોય પછી શું લેવાનું હોય?
હા, સાચી વાત છે. તો જો એવું છે.
હમ.
અને તમારે છે ને મમ્મી કે વડાપાઉં દાબેલી લાવ, મેં કીધું કાલે એમ કહેતા હતા કે પાઉં વાળું નહીં ખાવું બહુ, મેં પછી ઘૂઘરા મગાવ્યો.
ઘૂઘરા હારા, ઘૂઘરા હારા.
હા, એટલે મેં કીધું ઘૂઘરા લેતા આવજો. મમ્મી કે હું વડાપાવ કા દાબેલી લેતી આવીશ.
હમ.
મેં કીધું પાઉં વાળું ના પાડતા હતી કાલે એમ.
મજા આવે ઘૂઘરા.
તમે કીધું ઘૂઘરા લાવજો ને એને હાટું. રેડી ને?
હમ.
વડાપાવ દાબેલી નથી ખાવાનું તો વાંધો નહીં. કાલ જો ને આપણે હાલીને જતા ત્યારે તમે ના પાડતા હતા, તમે મમ્મીને કીધું કે ના ના એ નથી લાવવું એનું એમ.
હમ. ઘૂઘરા મજા આવે.
આમાં મેંદો ઓછો આવે ને, આમાં ઓલું પાઉંનો ડટ્ટો જ આવે, આમાં ખાલી પડમાં જ તે મેંદો આવે.
આ જલ્દી ખૂટી જાય.
હા,
જલ્દી ખૂટે નહીં.
અને વડાપાઉં બે લાવે ને તો એ કઈ ખાઈ નથી શકતા બે વડાપાઉં હોય તે મોટા તે નહીં, ડટ્ટો આવે ને એટલે જો ને તમે પછી ઓલું થાય છે ને પેટમાં, તે એવું છે.
મોટા મોટા આવે ને. હમ.
જો ઘૂઘરા જમીન હવે આપણે એન્ડ કરશું વિડીયોનો.
હમ.
આપણે જવું છે ને વોકિંગ કરવા?
હો. હમ.
કેમ
હું ક્યાં વખત?
અહીંયા હું ક્યાં વોકિંગ કરું છું? હાર્દિકને વોકિંગ કરવાનું બહુ આળસ આવે ને, આળસુ.
હમ. હા.
હમ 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 હમ.
હમ.
તો ચાલો હવે આ વિડીયોને એન્ડ કરી દઈશું ને.
હો.
તો ચાલો હવે આ વિડીયોને એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye, tata, bye bye.